આજે નગરપાલિકાની સામાન્ય સભામાં શહેરમાં ટાઉન પ્લાનિંગ સ્કીમ અંગેનો એજન્ડા નગરપાલિકા પ્રમુખે ખેડૂતોના હિતમાં મુલતવી રાખવાનો ઠરાવ બોર્ડમાં પસાર કર્યો હતો, જે બાબતે તમામ સભ્યોએ બહાલી આપી હતી. ત્યારબાદ ખેડૂતો નગરપાલિકા પ્રમુખને મળ્યા હતા અને તેમનો ટાઉન પ્લાનિંગ સ્કીમને સ્થગિત કરવાના નિર્ણય બાબતે ખુશી વ્યક્ત કરી હતી.
અમારે ટીપી રોડ જોતો નથી, બરોબર. સંગીતાબેનને મેં વાત કરી કે અમારે રોડ નથી જોતો, રદ કરવાની વાત થઈ છે અને રદ કરશે. અને અમારે રાજપુર ખાતામાં ટીપી જોતો નહીં. અમારે નાની નાની જગ્યાઓ છે, વીઘો વીઘો જગ્યા છે, બરોબર. છોકરાને પલોટે નેક પડશે. અમારે ટીપી જોતો નથી, એના માટે રદ કરજો. અમારે કોઈ સરકારનો વિરોધ નથી, કોઈ પક્ષનો વિરોધ નથી, અમારે રોડ જોતો નથી. અમારે.
આજે ખેડૂતો અહીં કણ આવ્યા હતા, એમની અમે વાત સાંભળી અને જે આપણે ટીપી સ્કીમવાળું હતું એનો અમે પૂર્ણ વિચારણા કરીને ફરી એ કામ જોશું.